ભુજના પત્રકાર, લેખક અને પૂર્વ તંત્રી વિપુલ વૈદ્યના કચ્છ ફાઇલ નવલકથાના રસાસ્વાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કઠિન પત્રકાર વિશે વિગતવાર વિવરણ કાર્યક્રમમાં કરાયું. કચ્છનું પત્રકારિતા એક વિશિષ્ટ સ્થિતિમાં ખીલ્યું છે. દાયકાઓ પહેલાં ટાંચા સાધનો અને અપૂરતી સગવડો વચ્ચે આજના પત્રકારો માટે તે પ્રેરણારૂપ બની શકે તેમ છે. એ અર્થમાં કચ્છનું પત્રકારિત્વ વિશિષ્ટ છે. ભુજની વિરામ હોટલના પટાંગણમાં કચ્છના પત્રકાર વિપુલ વૈદ્યના પત્રકારત્વ ક્ષેત્રના ખેડાણ આધારિત નવલકથા કચ્છ ફાઇલના રસાસ્વાદના કાર્યક્રમમાં પ્રમુખ સ્થાનેથી કચ્છના વરિષ્ઠ પત્રકાર અને પૂર્વ તંત્રી કીર્તિભાઈ ખત્રીએ આ પુસ્તકના પ્રકાશનને વધાવતા ઉદ્ગારો કર્યા હતા. માંડવીના વીઆરટીઆઈ આયોજિત સમારંભને સંબોધતા કીર્તિભાઈ ખત્રી તથા પુસ્તકના રસાસ્વાદના પત્રકાર સુનિલ માંકડ, સમારંભના અતિથિ વિશેષ પદે પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, કચ્છ મિત્રના મદદનીશ તંત્રી નિખિલભાઈ પંડ્યા, પત્રકાર અને દિવ્ય ભાસ્કરના તંત્રી નવીનભાઈ જોશી, નિવૃત્ત ડીવાયએસપી દિલીપભાઈ અગ્રાવત સહિતના મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં ખાસ કરીને જે અગાઉના સમયગાળામાં કચ્છનું પત્રકારિત્વ કઠિન હતું, સરહદીય જિલ્લાના કારણે કેટલાક જે અસામાજિક તત્વોની પ્રવૃત્તિ બેકનાબ બની હતી તેને વિશેષ રૂપે નિરૂપણ કરવામાં કચ્છના પત્રકારિત્વનો સિંહ ફાળો હતો, જેની નવલકથા રૂપે એક ડોક્યુમેન્ટરી કચ્છ ફાઇલનું રસાસ્વાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો, લેખકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, ઝવેરીલાલ સોનેજી, વસંતભાઈ અજાણી, ગૌતમભાઈ જોશી સહિતના પત્રકારો અને અખિલેશ અંતાણી પણ ખાસ હાજર રહી અને વિપુલભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને ખાસ કરીને વિપુલભાઈની જે કુનેહ છે કે પત્રકારિત્વ ક્ષેત્રે કાબેલિયત છે તેને ભારોભાર બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલના તંત્રી વિજય ઘેલાણી પણ ખાસ હાજર રહી વિપુલભાઈ અને પ્રફુલભાઈને શુભકામના.
ખૂબ ખૂબ આભારી છું. વિપુલે જે બધા મહાનુભાવોનો આભાર માન્યો એની નીચે હું સહી કરું છું. અને અહીંયા પ્રફુલ શાહ, પ્રફુલ શાહ બહુ થયું છે, કચ્છ ફાઇલ, કચ્છ ફાઇલ પણ બહુ થયું છે. કદાચ તમને આફરો ચડે, ઘણાને ભૂખ પણ લાગી હશે, ઘરે પણ જવું છે. અને બીજું શું છે કે હજી તમારે મને સમય આપવાનો છે પુસ્તક વાંચતી વખતે, એટલે એ સમય મારો તમારી પાસે રિઝર્વ રાખું છું. અને હું ત્રણ જ શબ્દ આપને કહીશ: આભાર, આભાર, આભાર. Thank you.
માટે બહુ અનુભવની રીતે પણ બહુ મહત્ત્વની હતી. અમદાવાદમાં એનું વિમોચન થયું, ત્યાં જે રિસ્પોન્સ મળ્યો એ પણ અદ્ભુત હતો, અકલ્પનીય હતો. હોય પુસ્તક જેનું જેના ઘરે લગ્ન હોય એના પેલા લગ્ન ગીત એના જ ગવાય, એટલે વખાણ તો થાય કે હા, વિપુલ બરાબર, પ્રફુલભાઈ બરાબર, પણ એક વાચક તરીકે ત્યાં આ પુસ્તકનું વિમોચન થયું, જેણે વાંચ્યું, જેણે ત્યાં પણ જેમ સુનિલભાઈએ રસાસ્વાદ કરાવ્યો તેમ ત્યાં સ્વયંભૂ રસાસ્વાદ ડૉક્ટર હરિ દેસાઈએ કરાવ્યો. વિષ્ણુભાઈ પણ સરસ બોલ્યા. એ લોકોના જે પ્રતિભાવ હતા એ થોડા હટકે હતા, માત્ર વખાણ કરવા ખાતર કહેતા કેટલાક મિત્રો અહીંયાથી પણ હતા ત્યાં કને, તો એ રીતે પણ મને ખૂબ આનંદ આવ્યો. આની અંદર ઘણા બધા પ્રકરણ છે, હું બહુ લાંબુ નહીં ખેંચું, પણ વધારે પ્રકરણ કચ્છ મિત્રના એટલા છે કે મારા 24 વર્ષ ત્યાં હતા, 15 વર્ષ મારા દિવ્ય ભાસ્કરમાં હતા. કચ્છ મિત્ર મારી માતૃ સંસ્થા છે, એટલે મને એનો એ રીતે આદર છે. જ્યારે દિવ્ય ભાસ્કર છે એ મેં કચ્છમાં લોન્ચ કર્યું 2007માં, એટલે એ મારું એક ટાઈપનું માનસ સંતાન છે. આમાં દિવ્ય ભાસ્કરના પ્રકરણ થોડા ઓછા એટલા માટે છે કે પછી મારો રોલ છે એ એક આમ મેનેજરિયલ રોલ વધી ગયો હતો, પત્રકારત્વનો ઘટી ગયો. અને હું કાયમ એમ કહેતો, મને સાહેબે કીર્તિભાઈ જ્યારે પ્રમોશન દીધું ને રિપોર્ટરમાંથી ચીફ રિપોર્ટર, મને એમ લાગ્યું કે ક્યાંક મારી અંદરનો પત્રકાર છે એ ધીરે ધીરે હટતો જાય છે. ત્યારે હું મેટરનો મેનેજર થઈ ગયો એવું લાગે કે આ છેલ્લે પાણી લેવો, આ ટૂંકું કરો, આ અહીંયા નથી લેવું, આ લેવું છે. તો જે કલમના વેશ હોય, હા, મારા બીજા મિત્રોએ કદાચ એના પછી જેમ કે નિખિલભાઈ રેગ્યુલર લખે છે, મને સાહેબ કીર્તિભાઈ કાયમ એમ કહેતા કે તું લખતો રહે, થોડુંક હું એ બાબતમાં પછાત છું, એ મારી કમી છે. નવીનભાઈ છે, ત્યાંય લખતા, અહીંયા લખે છે, બહુ સરસ લખે છે. એજન્સીઓનું જેમ મેં બોર્ડરનું જર્નાલિઝમની વાત છે ને, તો વિપુલે જ ઘણું બધું કર્યું છે એવું નથી, કારણ કે કચ્છમાં ખેડાણ અમે શીખ્યા કીર્તિભાઈ પાસે, એટલે એમનું તો આખી વાત જ અલગ છે. નિખિલ કે એજન્સીઓમાં શરૂઆતમાં, હા, એક વચ્ચેથી વાત કહું કે બધા તંત્રોમાં રિપોર્ટિંગની જે તક મળી અને હું એક કદાચ સદભાગી છું, નહીંતર ક્રાઇમ રિપોર્ટર છે એ માત્ર ક્રાઇમ કરે, રેવન્યુવાળો રેવન્યુનું કરે, મ્યુનિસિપાલિટીનું એટલે એ નગરપાલિકાનું જ કરે. એકમાત્ર કદાચ કચ્છ મિત્રની કેરિયરમાં મને બહુ મોટી ઓપોર્ચ્યુનિટી મળી કે જે બધા તંત્રો, એ બહુમાળી ભવનમાં પણ મેં રિપોર્ટિંગ કર્યું છે, કલેક્ટોરેટનું કર્યું છે, એજન્સીઓનું કર્યું છે. પછી જેમ કે નિખિલભાઈ મારા પછી તરત જ એન્ટર થયા, એમણે જેમ કીધું એમ કે પછી ભેગું કામ કર્યું ને એ બધા એજન્સીમાં, તો ઘણી બધી બાબતોમાં મારા કરતાં પણ વધુ કદાચ એમણે રિપોર્ટિંગ કર્યું હશે.
સાથે હતા. મારે તો ક્રિકેટ રમવાનું બહુ થતું ત્યાં.
લગભગ ક્લાસમાં ન હોઈએ, જ્યુબિલી ગ્રાઉન્ડ ઉપર વધારે મળીએ. એક વખત ઇલેક્શનમાં જીએસ તરીકે નહીં પણ સીઆર તરીકે ઊભો હતો, તો વિપુલભાઈ મારું કેનવાસિંગ કરતા હતા. એ કે તમે બધા વસંત મત આપજો તો આપણી ટીમ છે ને એ ચેમ્પિયન થઈ જશે. અને
36 વર્ષની નોકરીમાં પીએસઆઈમાં ભરતી થયો અને છેલ્લે ડીવાયએસપીમાં રિટાયર્ડ થયો. આટલા લાંબા સમયમાં ગુજરાતના લગભગ જિલ્લાઓમાં મેં નાની મોટી ફરજ બજાવી, પણ કચ્છ જિલ્લામાં પોલીસ, પત્રકાર અને રાજકારણ આટલું સુમેળભેરું મેં મારી લાઈફમાં ક્યાંય નથી જોયું. મારી નોકરી દરમિયાન મને ક્યારેય પણ રાજકારણ તરફથી કોઈ દબાણ આવ્યું હોય, કોઈ કામ બાબતમાં, કોઈ ભલામણમાં, નેવર, એક પણ દાખલો નહીં. એ જ રીતે પત્રકારોને ઘણા ઓપરેશન એવા ચાલતા હોય કે 6-6 મહિના, વરસ વરસ ચાલ્યા છે. તમામ પત્રકાર સાહેબોને ખબર હોય, કીર્તિભાઈ, નિખિલભાઈ, વિપુલભાઈ, આ બધા તો દરેક જગ્યાએ પહોંચી આવ્યા હોય. જેટલા અમારા બાતમીદાર હતા એટલા જ એમના બાતમીદાર. એટલે અમે જ્યાં ઓપરેશનમાં હોય સાંજે તો હાજર જ હોય. શું નવા જૂની બધી જાણે, બધી સંબંધો એવા નજીકના હતા, કીધા વગર ચાલે નહીં, અમને બધું કહીએ. પણ જ્યાં સુધી ઓપરેશન પૂરું ન થાય ત્યાં સુધી પેટમાં વાત રાખી મૂકે અને જ્યારે ઓપરેશનમાં કોઈ પણ નુકસાન ન થાય એનું સતત ધ્યાન રાખે. આવું પત્રકારત્વ મેં મારી જિંદગીમાં બીજા કોઈ જિલ્લામાં નથી જોયું. ઘણીવાર તો એવું બનતું હોય છે કે અમારે કંઈ સમાચાર મોકલવો હોય ને તો અમે ખાલી અમારી પાસે કોઈ સાધનો તો હતા જ નહીં. આપ સાહેબે વાત કરી પ્રમાણે એકદમ ટાંચા સાધનો, કંઈ ચીઠીનું ઘરે કંઈ સમાચાર મોકલવા હોય ને તો આ પત્રકાર ભાઈઓને કહેતા અમે કે ભાઈ મારે ઘરે એટલું કહેવડાવી દેજો ને, અમે ઘરે નહીં પહોંચીએ કે આવશું કે નહીં આવ્યું, કે કપડાં મોકલાવજો કે આ મોકલાવજો, એમની સાથે અમે સમાચાર મોકલાવતા. આટલા નજીકના અમારા સંબંધો હતા. અને એ જે સમય જે હતો, આપ સૌ જાણો છો કે એ સમયમાં કચ્છ જિલ્લામાં તમામ અધિકારીઓ જે બહારથી આવતા હતા, કાં કોકને નડ્યા હોય એ આવે અને સજાના ભાગરૂપે કાળા પાણીની સજામાં અહીં આવ્યા હોય, એ ટાઈપનો સમય હતો. આપણે કીધું ને ભૂકંપ પહેલાં અને ભૂકંપ પછી, તો ભૂકંપ પહેલાં અત્યારે તમામ અધિકારી મોટા ભાગના કચ્છમાં સજાના ભાગરૂપે જ આવતા હતા. હું પણ
એક શબ્દો પણ હાથમાંથી છટકી જતા હોય છે, કારણ કે આપણે વાતની શરૂઆત હું એમ કરીશ કે આપણે જનરલી ચર્ચામાં લેતા હોઈએ છીએ કે ભાગલા પહેલાંનું ભારત અને ભાગલા પછીનું ભારત, ભૂકંપ પહેલાંનું કચ્છ અને ભૂકંપ પછીનું કચ્છ. એવી રીતના કોરોના પહેલાંની પરિસ્થિતિ અને કોરોના પછીની પરિસ્થિતિ મારા માટે છે કચ્છ મિત્રનું પત્રકારત્વ અને હવે દિવ્ય ભાસ્કરનું પત્રકારત્વ. અને એમાં સદનસીબ છું કે બે વખત વિપુલભાઈનો સંગાત થયો.
હમણે વક્તાએ રસાસ્વાદ કરતાં કરતાં વિપુલભાઈ વિશે ઘણી બધી વાતો કરી, પણ વિપુલભાઈ પત્રકારત્વના, કીર્તિભાઈ જો વિશ્વવિદ્યાલય છે તો એ પણ હેડમાસ્ટર વિપુલભાઈને કહેવા જ પડશે, કારણ કે હું આ મંચ ઉપરથી અત્યારે કહી શકું છું કે વિપુલભાઈ છે, નિખિલભાઈ છે, કીર્તિભાઈ છે, હું એમની પાસેથી શબ્દને ઓળખતા અને શબ્દોને પારખતા શીખ્યો છું. શબ્દ કોને કહેવાય એ મને ખબર નહોતી, કારણ કે હું પોતે પણ બીકોમ એલએલબી કરી એરફોર્સમાં હતો ને એરફોર્સમાં કાંઈ શબ્દ સાથેના કોઈ સંબંધો હોય નહીં. પણ વિપુલભાઈ સાથેની આજે પ્રસંગ છે એટલે વિપુલભાઈના એક બે પ્રસંગો હું તમને યાદ કરાવીશ કે આમ જનરલી આપણે કોઈના વિશે કહી ન શકીએ, પણ એ નિર્દય પત્રકાર છે.
પણ અમારા વડીલ, અમારા ગુરુ કીર્તિભાઈ અમારી વચ્ચે છે અને હું એમ માનું છું કે આજે અમે જે કંઈ પણ છીએ, લખતા થયા છીએ કે વિચારતા થયા છે, એમાં કીર્તિભાઈનો મોટામાં મોટો હાથ રહ્યો છે, પ્રેરણા રહી છે. પુષ્પદાનભાઈ ગઢવી તો અમારા કુટુંબના વડીલ છે, બાકી બધા મિત્રો છે. આપણે મૂળ વાત ઉપર આવીએ. બહુ લાંબી વાત નથી કરી, કેમ કે બહુ આપણે જ્યારે રિપોર્ટિંગ કરતા હોય ને ત્યારે સૌથી માંડું લાંબુ ભાષણ બોલતો હોય ને એનો કંટાળો આવે. અને બેન ખરાબ ન લગાડતા, હવે સંચાલન જે લાંબુ કરે ને અમે ચિઠ્ઠી મોકલાવે, ભાઈ સંચાલકનું નામ નહીં લખ્યું હોય તો તમે ટૂંકું નહીં કરો તો. આ એક લાઇટ વાત છે. પણ વિપુલ પહેલાં સારી સારી વાત કરી લઈ, પછી થોડી કડવી વાત કરી. મેં વિપુલને કીધું હું કડવી વાત કરીશું. એટલે વિપુલનું કેરિયર અને અમારું કેરિયર ભેગું ચાલુ થયું. વિપુલભાઈ કચ્છ મિત્રમાં પહેલાં આર્ટિસ્ટ તરીકે જોડાયા અને પછી રિપોર્ટિંગમાં આવ્યા. એ જ અરસામાં અમે લોકો ટ્રાન્સલેટરમાં આવ્યા હતા અને અમે લોકોએ બહુ જ ભેગા ફર્યા છીએ, બહુ જ ભેગા, મતલબ ઓલું બધું, મતલબ રાતના મોડે સુધી જેઠીની ચારની હોટેલ હતી ત્યાં રાતના 2-2 3-3 વાગ્યા સુધી અમે લોકો બેઠેલા છીએ. એટલે એવું બધું તો જોયેલું જ છે, પણ સાથે સાથે રિપોર્ટિંગ પણ ઘણું કર્યું છે. હવે રિપોર્ટિંગની વાત આવે અને કચ્છ આવે, કચ્છ આવે એટલે બોર્ડર આવે ને બોર્ડર આવે એટલે એક અનોખી જે ભાત છે, અન્ય ગુજરાતના અન્ય વિસ્તારોમાં જે પત્રકારત્વની જે તકો છે એના કરતાં વધુ સારી તકો અને વધુ અનોખી તકો આપણને કચ્છમાં સરહદી વિસ્તાર હોવાને કારણે મળે છે. વિપુલભાઈ વિશે જે પ્રફુલભાઈએ લખ્યું છે બધું સરસ જ લખ્યું છે, સારું જ લખ્યું છે અને એમાં કોઈ શંકા નથી ને એમાં કોઈ સવાલ ઊભો થઈ શકે એમ નથી. પણ એક વસ્તુ હકીકત છે કે કીર્તિભાઈ આજે પણ અહીંયા બેઠા છે, અગ્રાવત સાહેબ પણ હાજર છે. એક જમાનો એવો હતો કે ખાલી અગ્રાવત સાહેબની ખાલી પીએસઆઈ તરીકેની જીપ છે ને કાળો ડુંગર સુધી જાય ને તો એન્ટી નેશનલ લોકો ભૂગર્ભમાં ચાલ્યા જાય. એટલે આપણે લોકોએ ખરેખર તાળીઓથી વસ્તુને વધાવી લેવી જોઈએ. અને આજે વાત કરે છે સાહેબ, અમને જે ઉલ્લેખ કર્યો છે, અમે કીર્તિભાઈ સાથે આ મુદ્દે ચર્ચા કરી. બુક આમ સામાન્ય રીતે હું વાંચવાનો ટાઈમ નથી હોતો, પણ વિપુલની બુક હોય, બોર્ડર.